સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ ત્રીસ તારીખે આવશે ખેડૂતોના બેંક ખાતામાં એકવીસમો હપ્તો. અહીંયા તમે જોયું હશે કે અત્યારે ઘણી બધી અપડેટ્સ ચાલી રહી છે, જેમાં યુટ્યુબમાં ઘણા બધા તમને વિડીયો જોવા મળી રહ્યા છે. તેમાં લોકો જણાવી રહ્યા છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો તારીખ જાહેર કરી દેવામાં આવી છે અને આવનારી ત્રીસ તારીખે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમા હપ્તાના પૈસા ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે અને બે હજારને બદલે અહીંયા તમને મળશે ચાર હજાર રૂપિયાનો હપ્તો. તો અહીંયા જોઈએ તો બે હજારને બદલે કઈ રીતે તમને ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે અને સાથે ગુજરાતના ખેડૂતોને આ વિડીયો ખાસ જોવો જોઈએ, એટલે કે તમે પણ ગુજરાતના ખેડૂતો છો તો આ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. આ વખતે પણ સરકાર દ્વારા નવા નિયમો જાહેર કરવામાં આવે છે, જેમાં સરકાર દ્વારા આપેલા જે કાર્યો છે, જે ખેડૂત મિત્રો આ કાર્યો પૂર્ણ નહીં કરે એમને પીએમ કિસાન સન્માન નિધિ યોજના થકી હપ્તાનો લાભ આપવામાં આવશે નહીં. વીસમા હપ્તા માટે પણ સરકાર દ્વારા ઘણા બધા કાર્યો આપવામાં આવ્યા હતા. એમાં ઘણા બધા લોકોએ વીસમા હપ્તામાં કાર્યો પૂર્ણ નતા કર્યા તો એ લોકોને વીસમા હપ્તાથી પણ વંચિત રાખવામાં આવ્યા હતા. આ વખતે જોઈએ તો એકવીસમા હપ્તાના કયા કાર્યો છે, વિડીયો શરૂ કરી તે પહેલાં તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. અહીંયા વાત કરીએ તો પીએમ કિસાન યોજનાના કરોડો લાભાર્થીઓ માટે એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવ્યું છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના થકી જે આપણા દેશના કરોડો લાભાર્થીઓ છે એમના માટે એક અહીંયા મહત્વપૂર્ણ અપડેટ સામે આવ્યું છે. બે ઓગસ્ટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીમાં યોજાયેલ ખાસ કાર્યક્રમમાં આ યોજના હેઠળ વીસમો હપ્તો જાહેર કર્યો હતો. મિત્રો, બે ઓગસ્ટના રોજ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વારાણસીમાં એક કાર્યક્રમ યોજાયો હતો. એ કાર્યક્રમ થકી આ યોજનાનો જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો છે ત્યાંથી જાહેર કર્યો હતો અને કરોડો ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. વીસમો હપ્તો મળ્યા બાદ હવે ખેડૂતોમાં ચર્ચા શરૂ થઈ છે કે એકવીસમો હપ્તો ક્યારે આવશે. જ્યારથી જે પણ ખેડૂત મિત્રને વીસમા હપ્તાનો લાભ મળ્યો છે તમામ ખેડૂત મિત્રો રાહ જોઈ રહ્યા છે કે એકવીસમા હપ્તાના પૈસા એમના ખાતામાં ક્યારે આવશે. તો એકવીસમો હપ્તો અંગે ચર્ચા અને હકીકત શું છે એના વિશે વાત કરીએ તો ગયા અઠવાડિયે ખેડૂતોના ખાતામાં બે હજારનો એક વીસમો હપ્તો જમા થઈ ચૂક્યો છે. હવે ચર્ચા એ છે કે શું આ વખતે સરકાર જે છે દોગણો હપ્તો એટલે કે ચાર હજાર રૂપિયાનો હપ્તો આપશે? ખેડૂતો વચ્ચે આ ચર્ચા જોરમાં ચાલી રહી છે, પરંતુ સરકારનું સ્પષ્ટ કહેવું છે કે હાલમાં હપ્તાની રકમ બે ગણી કરવાનો કોઈ પણ પ્રસ્તાવ નથી. એટલે કે હાલ તમે ખેડૂતો વચ્ચે ચર્ચા જોઈ રહ્યા છો, જેમાં તમામ લોકો અત્યારે વાત કરી રહ્યા છે કે ખેડૂતોને અહીંયા બે હજારને બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો આવશે અને સરકાર દ્વારા પણ અહીંયા સ્પષ્ટપણે સૂચના જારી કરવામાં આવી છે કે હજુ સુધી જે હપ્તો છે દોગણો કરવાનો કોઈ પણ અહીંયા સ્પષ્ટ કરવામાં આવી નથી, એટલે કે એની કોઈ પણ માહિતી અહીંયા શેર કરવામાં નથી આવી. તો સરકાર દ્વારા પણ અહીંયા નક્કી કરવામાં નથી આવ્યું કે બે હજારનો હપ્તો ડબલ મળશે કે સિંગલ મળશે. એટલે કે એકવીસમો હપ્તો પણ અગાઉની જેમ બે હજાર રૂપિયાનો જ અહીંયા મળવાનો રહેશે. એટલે આ વખતે તમને અહીંયા ચાર હજાર રૂપિયાનો હપ્તો નહીં મળે, ફક્ત બે હજારનો જ અહીંયા હપ્તો મળશે. નવી નોંધણી માટે નિયમોમાં શું ફેરફાર કરવામાં આવ્યો છે એના વિશે વાત કરીએ. કોઈ પણ ખેડૂત મિત્રને હવે નવી નોંધણી કરવી છે તો શું ફેરફાર છે? તો સરકારે હવે નવા રજિસ્ટ્રેશન માટે ચૌદ રાજ્યોમાં ખેડૂત કિસાન આઈડી કાર્ડ ફરજિયાત કરી છે. મિત્રો, સરકાર દ્વારા જે નવા રજિસ્ટ્રેશન છે એના માટે ચૌદ રાજ્યોમાં જે છે ખેડૂત આઈડી કાર્ડ, કિસાન આઈડી કાર્ડ ફરજિયાત કર્યું છે. આનો હેતુ એ છે કે પીએમ કિસાન યોજનાનો લાભ ફક્ત સાચા અને પાત્ર ખેડૂતોને જ મળે. આ કિસાન આઈડી કાર્ડનો મુખ્ય હેતુ એ જ છે કે જે આ યોજનાનો લાભ છે એ સાચા અને પાત્ર ખેડૂતોને જ મળી રહે. યોજના અંતર્ગત સહાયની જે છે વિગત, હાલમાં ખેડૂતોને વર્ષમાં છ હજારની આર્થિક સહાય આપવામાં આવે છે. મિત્રો, સહાયની રકમ જોવા જઈએ તો વર્ષની અંદર અહીંયા ખેડૂતોને છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જે ત્રણ ત્રણ સમાન હપ્તામાં સીધા બેંક ખાતામાં ટ્રાન્સફર થાય છે. આ જે સહાય છે એ ત્રણ સમાન હપ્તામાં સીધું જ બેંક ખાતામાં ટ્રાન્સફર થાય છે. આ યોજના ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી અને નાના તથા સીમાંત ખેડૂતોને આર્થિક ટેકો આપવાનું મુખ્ય જે છે લક્ષ્ય છે. આ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી અને આ યોજનાનો મુખ્ય હેતુ છે કે આ જે નબળા અને આર્થિક રીતે નબળાપણો ખેડૂતો છે એમને આર્થિક રીતે ટેકો આપવાનું છે. એકવીસમો હપ્તો ક્યારે આવી શકે છે? તો પાછલા રેકોર્ડ મુજબ દર વર્ષે ઓક્ટોબર અથવા નવેમ્બરની આગામી હપ્તો જે છે આવી જાય છે, પરંતુ આ વર્ષે એકવીસમો હપ્તો જે છે હપ્તામાં બે મહિના મોડા જ થયું હોવાનું જે છે એકવીસમા હપ્તામાં પણ વિલંબિત થઈ શકે છે. છેલ્લા નિર્ણય સરકારનો રહેશે કે હપ્તો ક્યારે જારી કરવામાં આવશે. હાલ આ સરકાર દ્વારા આના અંગે કોઈ સ્પષ્ટ રીતે જે છે માહિતી શેર કરવામાં આવી નથી. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આજનો આ વિડીયો તમે તમને કેવો લાગ્યો. મળીશું હવે આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.